સીતારામ, રામ રામ. ઈહે બધાયની મજામાં?
સીતારામ બધાયની. તો આજે અટાણે નાસ્તો પાણી થઈ ગયું, પરોઠા કર્યા હતા તે ને એ પછી કાંઈ બી વરગવાનું, સાચી વાત ને?
કાંઈ વરગવાન છણામાં પાણી ચાલુ કરવું. કાલે રાતે એક એક પાળી પીવડાવ્યું, પછી બંધ કરી દીધી રાતે ને એ પાછી અટાણે ચાલુ કરવી.
હા, ટાઈગરિયાને પીયો ના
કા માન જઈને કિને ગયા
ચા આંબે હે આલીએ.
આંબે નીકળે ગા લાગે. ટાઈગર ભાવ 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 જા ઉપર નથી આના કરે.
<laughs> કે રમવા આવ્યો.
કામ કરે કામ કરે જય
વંદે માથે જાય ઓપો.
કીણી વંડી માથે ઊભો
બાપાને બાપા માથે વંદે માથે.
બાપાની બાપાની વંડીમાં છે ઊભું.
પડે જાય તો તું ત્યાંથી.
રામ રામ સીતારામ બધાયની. દોસ્તો બધાય કામ કરો દાયરો એ બોલાય.
ડાયલો કાકાલો
દાયરો દાયરો બધો કામ કરે, મજામાં હે ને દાયરો?
ડાયલો મજામાં હે ના.
હા, ટાઈટ બાઈટ લાગી નથી ને દાયરાની?
ડાયલાની લાગી નહીં,
ટાઈટ નેટ લાગી ને બહુ?
બહુ નેટ લાગેલી
હા, ટાઈટ એ નેત પડતી બહુ કે ને
બહુ કે ને.
નેત પડતી ટાઈટ.
દાના બાપા એ ભાઈ
આ જો બાપા સણા વાવ્યું.
આ બાપા ઈ ધાણા વાવ્યા. એ આપણે કામ વાવ્યું?
દાના આપણે
આપણે કામ વાવ્યું ખેતરમાં? હમ કામ ખાવાનું હે તારે એમાંથી?
બાપ જેનું વાવ્યું
જીરું વાવ્યું.
એ કારિયા કાકે જીરું વાવ્યું.
હાલે જીરું હે આકોરા.
એ કારિયા કાકાને જીરું હે.
આપણા ખેતરમાં કામ વાવ્યું આપણે?
આપણા ખેતરમાં કામ હે?
આ કાવે
આપણે એ વાં કામ વાવ્યું? આપણે એ વાં કામ વાવ્યું?
આપણે કામ વાવ્યું આપણા ખેતરમાં? ટ્રેક્ટરથી કામ વાવ્યું?
ઓલી કર
સણા.
દાના
હા, સણા. પછી જયું સણા થાહે ને એટલી ખાહે.
એકલે ખાઈએ
હા, દાયરો બધા ખાવા આવજો, સણા અમારા થાય તાર કે
ખાઈ ચાલ ખાવા આવ્યો.
ખાવા આવજો સણા ખાવા. હા,
પડતો નહીં હતો ત્યાંથી.
હેઠો બેસી જાય. જ્યાંથી અહીં પગ લહેરી જાય ને તો હેઠા પડી જઈએ દીકરા. હેઠો બેસી જાય, વાહે પડે જઈએ. ચાકડી શ્રેયાબેન રમવા આવવાની હે ને તે જઈ આવ્યો. આ
હા,
શ્રેયાબેન ને બાપા ને આવી હે ને તે જઈ આવ્યો રમવા.
રમવા આવ્યો.
હા, શ્રેયાબેન પાસે
ચણામાં ત્રીસ દિવસે પહેલું પાણી આપ્યા બાદ અને બેક્ટેરિયા ટ્રીટમેન્ટ આપ્યા બાદ હવે પાછો રાઉન્ડ આવે દવાનો. લીલી ઈયળનું છે આ બાયો ક્લેમ એમામેક્ટિન બેન્ઝિયોટ. પછી આ ફૂગનાશક છે ઇફકોનું સુકોયાકા. અને આ છે બધા માઇક્રોન્યુટ્રિયન્ટ ટેગ સ્ટાર્ટ. આ બધું પહેલું પાણી ત્રીસ દિવસે પહેલું પાણી બેક્ટેરિયા ટ્રીટમેન્ટ આપ્યા પછી પહેલું પાણીનો ભેજ હોય તારા દવાનો છંટકાવ કરવાનો. ઈર દેખાતી હોય તો ઈરની ઈરનો રાઉન્ડ મારવાનો, બાકી ફૂગનાશક અને ટેગ સ્ટાર્ટનો રાઉન્ડ તો જરૂરથી મારવાનો જ.
આપણે લીલી હે, લીલી હે ને કોક કારી હે.
લીલી ઈયળ છે, લીલી લીલી ઈયળ વધારે છે, કારી ઈયળ બહુ ન આવે, લીલી વધારે છે.
હમ
એવી રાઉન્ડનો તૈયારી કરવી, રાઉન્ડ મારવો એક
હમ
ભેજ હોય તાર મારવાનો આ રાઉન્ડ. ભેજ ભેજમાં દવા કામ આપે, ભેજ ન હોય તો કામ ન આપે દવા. એટલે ગમે તાર દવા મારો તાર ભેજ હોય અને વાદળછાયું વાતાવરણ અથવા તડકો ન હોય તાર મારવાની.
આજ બોલ, કામ તારે બોલવું.
Baba, abo.
હા હા, આર્યો આર્યો દીકરા પંપ જોતા પંપ.
પપ એક તો વાં પડ્યો ગાડીની ઓલી ગમાં.
ઈ નહીં, બીજો
Baba kam ai mata.
બીજો પંપ, બીજો
પપ્પા બીજો લગભગ એમાં પડ્યો. જઈને હિંચકો બાંધી દીધો, પણ એક દી મલક ઘડી હિંચકો ને એમાં ફેર ચડ્યો હતો. ઘડીક વાર હિંચકે તો વાંધો ન આવે, પણ વધારે ઘડી હિંચકે ને પછી ફેર જઈને ચડે. ગાડીમાંય ફેર ચડે ને હિંચકામાંય ફેર ચડે. પછી તે દોનો નથી શકતો કે કે મને ફેર ચડે ને ઉલટી થાય. ન જઈએ એ કે કામ થયું તું તોણે હિંચકામાં હિંચકો તો તે પૈડની ન કરતા કરતા ચડ્યો પપ લ્યો હું ગોતે ગામમાં.
બીજો પંપ મને કઈ ન જડે.
હા
અટણ નહીં હોય તો એની કે.
હા હા
હા હા,
હા કયો જો અમે અટાણે ગામમાં આધાર કાર્ડ વાળા આવ્યા ને એ ફટાફટ જાય. બાર વાગે તો વ્યાજ જવાના હે, બાર ત્યાં થેગા પડે. જોઈએ જોઈએ કામ થાય. જઈ ની લેતા જઈએ ભેગો. હાલો
લે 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 લે,
Yeah.
મોડું થઈ ગયું તીવાની ફટાફટ ભાગ્યા.
Lalu kali lidi.
મારા આધાર કાર્ડમાં નામ ને તો જે મારે બદલ્યું એટલે બદલાવું.
હાલ્યો ને રે જય,
મારા આધાર કાર્ડમાં જે મારે હીરી ને મારા બાપાનું નામ હે. જય પાસે
હાલ્યો ને રે ઉન્યો રે,
એ બધું જે કરવાનું બાકી છે ને ત્યાં ગામમાં આવ્યા ત્યાં ફટાફટ જઈએ પછી કામ થાય, વારો આવે જાય કામ થાય.
લે.
હાલો ભાગ્યા અમે મેલામાં નથી જતા, ગામમાં જઈએ.
Amina matai dekai.
બાકી ઓહી
હારી હામાં જઈ દેખાય ગઈ.
જઈની વાત ચાલુ હે.
સત્તાઈ
આ અમારા ગામનો માર્ગ છે, આ અમારા ગામનો વેકરો. એ વારામાં પરના દવારો હે, ધજા દેખા દેતી ના અમારા વિવાહ રાખ્યા હતા. ના જવાના દવારે જ છે બધું. ઠીક તો હાલો ના લે. હિંબર, આ હિંબર
જાઉં
મોટરસાયકલ તો ઘણી બધી પડી.
ઓહો આજ વારો ન આવે, આજ વારો ન આવે પૂરો.
હે એવું ઘણા બધા વાહન પડ્યા હતા હતા તે વારો આવે કે ન આવે અમારો તો આપણે મોડું થઈ ગયું, વહેલું. ઓહો હો હો હો,
એ આવો જ હાલે.
કાં હે આ
હાલ ઉતરો, હાલો ઉતરો ઉતરો, ઝડપમાં ઉતરી જાય.
નાના ટાયાનું.
હાલો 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 ઝડપમાં.
હાલ
તાણી રાખ.
હાલ ચા અમારા ગામનો દ્વારો, હિંબરનો દ્વારો કે ના યા રામાપીરનું મંદિર. આ ચીક પ્રોગ્રામ હે, કામ હે કઈ ખબર નથી.
પપ્પા કે નાકા
એ ઓલે ભાઈને પૂછવા ગયા દીકા, આ કે ચા ઝીણકા છોકરાઓનો તો પ્રોગ્રામ નિહારી આવનો કાં હોય નિહારી આવનો પ્રોગ્રામ આ નિહારી આર્યા હે દીકા.
ભાઈને ગાવ પપ્પા કે નાકા
પપ્પા ઓલે ભાઈને પૂછવા ગયા કે છે ને કામ તી
આપલે કબ આયવા
આપણી આ આવ્યા. હાલે મારા ખોરામાં બેસી જા પેલા તો
આપલે કબ આયવા
આપણી જ્યાં આવ્યા કે પ્રોગ્રામ હતો ના તે જ્યાં ઉપર ડોમ હતું નહીં. પેલા અમારા વિવાહ થયા ને તે દ્વારા ડોમ નહોતું, આ પછી બન્યું.
બસી બહેનો ઓ ના કબ હે
હમ બહુ અસલ સુવિધા હે. ઉપર આજે વાવા નાખ્યા છે,
વાકા વાવા કા છે
વાવા હે જો વાવા ફિટ કર્યા એમાં દીકા
વાકા વાવા કા છે
વાવા હલે વાવડાના. મમ્મી આજે આવ્યા ને તે આ કહે કે આ કઈ ને બધું અડવાણે અડવાણે જવું જોઈએ. હા કઈ ને કામ હે આ. હાલ જા પપ્પા પાસે આધાર કાર્ડ ને બધું અડવાણે હે.
અબંકોલ અબંકો કે લોકો બંકો કા
પંખા વાળી આજ ન હોય દીકરા. એ તો વિવાહ હોય તાર આવે,
વે બાબા
હા બધું બેહવાનું હે બાયુની,
વિવાહ હોય ને તાર આવે.
તો આ તૈયાર થવાનું હે,
હા,
બાયુને તૈયાર થવું
આપલે કબ આયવા
આપણે આવ્યા હતા એમ જઈએ પાછા.
એમાં ખાવાનું ને ઓલી કે મહેના
ભાઈ કબ ભાઈ મિતવા વાલે ભાઈ કબ
એ લઈ જાય ઘેર.
અડવાણે આજે જ છે કે અડવાણે તો આજ ને
અડવાણે તો કાયમ હોય.
ઠીક હોય.
હાલો, એ જ્યાં પણ આ કઈ નથી કે આ કનેક્ટિવિટી નથી આવતી એટલે ત્યાંથી આ બંધ કરી દીધું. એ વાં અડવાણે જ જવું જોઈએ.
તો છોકરા બધા ઉપર
આપલે મોટરસાઇકલ
ભૂમિ અદરમાં હું તો આપણે ટાવર નથી આવતું કે આ કઈ ખુલતું નથી, કોઈના ફિગર નથી લેવાતા અને કોઈને આધાર કાર્ડનો ડેટા અપડેટ નથી થતો.
આપલે મોટરસાઇકલ કા અદલ આપલે મોટરસાઇકલ કા
એ આ તો રેશન કાર્ડનું ને ત્યાં કઈ એ બધું.
આપલે મોટર
ગામના ગૌસરાનું મોટું બધું બનાવેલું છે, બધું કુસો નાખવાનો કુસો નાખવાનો હે ને એ બધું
હા, એ બાવડા કુસો, આ કુસો ભરવા
આકા
કુસો ભરવાનો હોય. બહુ મોટો ડોમ બનાવેલ છે. જો
ઈ છે વેકરો
આકા હે
બાવડા છે,
જય મોટરસાઇકલ બેઠા ને બધું પૂછતો આવે, આ કામ હે આ કામ.
બાવડા ગાડી છે.
આકા
અમે તો આવ્યા હતા ને એવાને ઘેર જઈએ, કઈ કામ નથી.
ઈ આંટી ઈ
પરવારે એ અડવાણે તો કાયમ કહે કે ચાલુ જોઈ દે, પરવારે ને એક દી જાય અડવાણે ના કરાવે આધાર કાર્ડ કરાવું કરાવું કેટલું કે દૂર કરીએ પણ થતું જ નથી આધાર કાર્ડ.
ઈ ઈ
પોરી જાય તો થઈ જાય, પછી પોરી જતા નથી કઈ આધાર કાર્ડ નું કરવા.
ઈ લીપડો છે.
આમાં કઈ ગામડામાં આવે ને કરાવી લે તો પોરનો ધક્કો નહીં, પછી કઈ એટલી જરૂર નથી પડતી આધાર કાર્ડની, એટલે હાલે.
ઈ ઈ ઈ વડલો છે.
એવું
એ દિવાલ છે, દિવાલ છે, એ દેલો, એ દરિયા પડી તો હે કોણ તું ઈ
ચામાં આ લપટે છે હો, જેમાં પાણી તો હાલે નથી, ખેતરનું બધું પાણી આમાં જાય સેલકે એટલે બધું માર્ગમાં આવે.
મોકે આવે.
આવે.
એ ઓલી અમારી વાડી ખારકુ વાળી વર્તાઈ રહી સેટેથી.
હા, અમારે વાડીએ આવવું હોય તો કોઈ નહીં,
હા, ખારકુની સિઝનમાં ખારકુ લેવા અમારે ઘણા બધા આવે.
ખાઈ ખાવા આવજો.
હા, ખારકું ખાવા કોઈને આવવું હોય ને તો પારાવાડેથી લેવા વાળા આવે, કેટલું કેટલું લે જાય.
પારા વાળો.
હા.